બક્સરા નગરપાલિકા ટાઉન હોલ ખાતે રાજ્ય સરકાર દ્વારા જાહેર વિતરણ હેઠળ આપવામાં આવતા ફોર્ટિફાઈડ ચોખા મીઠું અને તેલ આર્યન ફોલિડ એસિડ વિટામિન બી ટ્વેલ્વ સહિત સૂક્ષ્મ પોષણ તત્વો ઉમેરવામાં આવ્યા હોય આ અંગે વ્યાજબી ભાવના દુકાનદારો અને મધ્યાહન ભોજન સંચાલકોને માહિતી અને માર્ગદર્શન તાલીમ આપવામાં આવી હતી રાજ્ય સરકાર દ્વારા ગરીબી રેખા નીચે આવતા એનએફએસએ રેશન કાર્ડ ધારકોને વિનામૂલ્યે અનાજનું વિતરણ કરવામાં આવ્યું છે ત્યારે અમરેલી જિલ્લા કલેક્ટર અજય દહિયા સાહેબની ઉપસ્થિતિમાં નાગરિક પુરવઠા સુરક્ષા સમિતિની બેઠક યોજાઈ જેમાં જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ આવતા ફોર્ડિફાઈડ ચોખા અંગે જિલ્લા કલેક્ટર અજય દહિયા દ્વારા ચકાસણી કર્યા બાદ આ ચોખા નાગરિક પુરવઠા આઈસીડીએસ પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજના સાથે સંકળાયેલા ફોર્ટીફાઈડ ચોખા આપવામાં આવે છે ત્યારે રાજ્ય સરકાર દ્વારા નાગરિક પુરવઠા નિગમ મારફતે ફોર્ટિફાઈડ ચોખા મીઠું તેલ આયન ફોલિક એસિડ વિટામિન બી ટ્વેલ્વ સહિત સૂક્ષ્મ પોષક તત્વો ઉમેરવામાં આવે છે ત્યારે ફોર્ટિફાઈડ અનાજ એટલે શું તે અંતર્ગત માહિતી અને માર્ગદર્શન મળે એવા હેતુ અન્વયે અમરેલીના બક્સરા નગરપાલિકા ટાઉન હોલ ખાતે બક્સરા તાલુકાના વ્યાજબી ભાવના દુકાનદાર અને મધ્યાહન ભોજન સંચાલકો આ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું ફોર્ટીફાઈડ ચોખાનો સંગ્રહ અને પ્રતિ રાંધવાની રીત અને તેનો સ્વાદ સામાન્ય ચોખા જેવો જ હોય છે જેથી જ્યારે ફોલિક એસિડ મગજના વિકાસ માટે ગર્ભમાંના શિશુના વિકાસ અને રક્ત ઉત્પાદનમાં મદદ કરે છે આથી ફોલિક એસિડ ખૂબ જ જરૂરી તત્વ છે વિટામિન બી ટ્વેલ્વ નબળાઈને દૂર કરવા મદદ કરે છે મગજની કાર્યક્ષમતા વધારવામાં મદદરૂપ બને છે સાથે મીઠું પણ ફોર્ટિફાઈડ હોય જેમાં આયોડિનનું પૂરતું પ્રમાણ હોય જેથી ગોઈટર જેવા ગંભીર રોગો સામે રક્ષણ મળે છે ત્યારે આ અંગે મધ્યાહન ભોજન સંચાલકો અને વ્યાજબી ભાવના દુકાનદારોને માર્ગદર્શન અને તાલીમ આપવામાં આવી હતી જેમાં પુરવઠા નાયબ મામલતદાર એન એન વિસાણી મધ્યાહન ભોજન નાયબ મામલતદાર અને મયુરીબેન વ્યાજબી ભાવના દુકાનદાર અને મધ્યાહન ભોજનના સંચાલકો ઉપસ્થિત રહ્યા હતા અત્યારે સરકારશ્રીની સ્થાયી યોજનાઓ તેમજ જિલ્લા વહીવટીતંત્ર તરફથી એવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે કે આપણે જે ફોર્ટિફાઈડ ચોખા છે એનું વિતરણ પીએમ પોષણ યોજનામાં થઈ શકે એનું સૌથી મોટું બેનિફિટ એક એ જ છે કે આપણા જે પ્રાથમિક શાળાના જે બાળકો છે જે આપણે બાલવટીકાના બાળકો તેમાં જે માલન્યુટ્રીશનનો પ્રોબ્લેમ જોવા મળે છે ને એ થોડા ઘણા અંછા નથી નિવારી શકો આપણે એના માટે સરકાર અને જિલ્લા વહીવટી તંત્ર બંને કાર્યરત છે આ સેમિનારને કેટલા લોકો ઉપસ્થિત રહ્યા હતા કોના થ્રુ કાર્યક્રમ આ સેમિનારમાં પીએમ પોષણ યોજના અંતર્ગતના તમામ સંચાલકો બગસરા તાલુકાના તેમજ જે પીડીએસ દુકાનદારો છે એ બધા આવ્યા હતા અને બધાને તાલીમ આપવામાં આવે છે ફોર્ટી ફાઈવ ચોખા નમસ્તે મારું નામ મયુર અજાણા છે અને ન્યુટ્રિશન ઇન્ટરનેશનલ ગવર્મેન્ટ સાથે જે કામ કરે છે ફોર્ટિફિકેશનના પ્રોગ્રામમાં સપોર્ટિફિક તો એની અંદર અત્યારે ગવર્મેન્ટની અંદર ફોર્ટિફાઈડ ચોખા છે એ વિતરણ જાહેર વ્યવસ્થામાં અને મધ્યન ભોજન અને આઈસીડીએસમાં કરવામાં આવે છે હવે આની અંદર જે પોષક તત્વો છે એ ચોખાની અંદર ત્રણ છે એક છે પોલિક એસિડ છે આયન છે અને બી ટ્વેલ વિટામિન છે એવી જ રીતે મીઠું છે ડબલ ફોર્ટિફાઈડ કરીને આપવામાં આવે છે એની અંદર આયોજન અને આયન એ પોષક તત્વો છે એ ઉમેરો કરેલો હોય છે હવે જે પોષક તત્વોનો ઉમેરો કર્યો છે આપણા શરીરના સ્વાસ્થ્ય માટે દાખલા તરીકે હું ઉદાહરણ આપું તમને તો જે ફોલિક એસિડ છે આપણા મગજની તાકાત માટે શક્તિ માટે પછી બી છે શરીરની તંદુરસ્તી માટે અને જે આયન છે એ નવું લોહી બનાવવા માટે છે એ મદદરૂપ થતું હોય છે તો નવા જે રેડ બ્લડ સેલ જનરેટ કરવાનું કામ છે એ આયન કરતું હોય છે તો આમ જે આપણા શરીરને પોષણ પૂરું પાડે અને બાળકને બાળપણથી નાનું હોય ત્યાંથી જઈને પોષણ પૂરતા પ્રમાણમાં મળે તો એક સ્વચ્છ સમાજ છે એ બની શકે તો એ તો અંતર્ગત ગવર્મેન્ટ અત્યારે બધી જ જગ્યાએ પોર્ટિફાઈડ ચેખાનું વિતરણ છે એ કરી રહી છે અને એ અંતર્ગત આજે બગસરાની અંદર અમે મધ્યમ ભોજન સંચાલક અને એફપીએસના જે દુકાનદારો છે એની સાથે મીટિંગ કરી અને એના વિશે પૂરતી વિગતે ચર્ચા કરવામાં આવી કે કેવી રીતે આ બનતું હોય છે ફોર્ટિફિકેશન પ્રોગ્રામમાં અને એ કેવી રીતે વિતરણ કરે ને એનાથી લોકોને શું ફાયદો થાય તો આ બધી વાત છે અમે આજે કરવામાં આવી મગસરા નગરપાલિકાના ટાઉન હોલમાં સરકારશ્રી દ્વારા જાહેર વિતરણ વ્યવસ્થાના વ્યાજબી ભાવના દુકાનદારો મારફત આપવામાં આવતા ફોર્ટિફાઈડ ચોખા અંગે તેમજ મીઠો અને તેલમાં આર્યન ફોલિક એસિડ વિટામિન બી વગેરે સહિતના સૂક્ષ્મ પોષણ તત્વો ઉમેરવામાં આવ્યા હોય છે જે અંગે વ્યાજબીભાવના દુકાનદાર તેમજ મધ્ય ભોજનના સંચાલકો અને રસોઈ મદદની હાજરીમાં સંયોજક શ્રી મયુરભાઈ દ્વારા તાલીમ અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલ અને આમાં બગસરા તાલુકાના વ્યાજબીભાવના દુકાનદારો તેમજ મભય સંચાલકો બહોળી સંખ્યામાં હાજર રહે અશોક મણવરનો રિપોર્ટ તન્ના સમાચાર અમરેલી